મિત્રો, આજે વાત કરવી છે આપણે લગ્ન જીવન વિશેની. આજકાલ તમે જોયું હશે કે બોલિવૂડમાં ફેશન ચાલી છે divorce લેવાની. બોલિવૂડ આપણું આઈડિયલ ક્યારેય ના હોઈ શકે. આપણી સનાતન સંસ્કૃતિ છે, ભારતીય પરંપરા છે, એમાં લગ્ન જીવનને બહુ ઉચ્ચ સ્થાન મળેલું છે. તો આજના સો કોલ્ડ ઇન્ડિપેન્ડન્ટ જમાનામાં બધા સ્ત્રી અને પુરુષ બંને ઇન્ડિપેન્ડન્ટ છે, બધા પોતપોતાનું કામ કરી શકે છે. પહેલાંના સમયમાં શું હતું કે બધું જાતે બનાવીને ખાવું પડતું હતું. પુરુષ કમાઈને લાવતો, સ્ત્રી છે એ ઘરનું કામ કરતી, બાળકો રાખતી અને એને સારા સંસ્કાર આપતી. આજે કેવું થઈ ગયું છે, સ્ત્રી કમાતી થઈ ગઈ છે, સામે પક્ષે પુરુષને પણ હવે સ્વિગી, ઝોમેટો જેવા ઓનલાઈન ઓર્ડર કરીને પોતે જે જમવાનું એને જોઈએ છે એ મળી રહે છે. એને જે હાઉસ હેલ્પરની જરૂર હોય એ પણ મળી રહે છે. બધું ઓટોમેટિક થઈ ગયું છે, વોશિંગ મશીન આવી ગયા છે, કપડાં નાખતા બધાને આવડે, ઓટોમેટિક ધોવાઈ જાય છે. પોતા કચરા કરવા માટે પણ રોબોટ આવી ગયા છે. એટલે કોઈ કોઈની ઉપર ડિપેન્ડન્ટ નથી. પણ આ બનાવ્યું હતું શેના માટે? સુવિધા માટે. આપણા જીવનમાં સગવડતા ઊભી થાય ને એના માટે બનાવ્યું હતું, નહીં કે એ સો કોલ્ડ ઇન્ડિપેન્ડન્સ કરીને સેપરેટ થવા માટે નહોતું એની શોધખોળ થઈ. આપણે શું કરીએ છીએ કે મારે કોઈની જરૂર નથી. પૈસા છે ને એ તમને એક બેકઅપ આપી શકે છે, પણ જીવનસાથી તો નથી ને તમારું. પૈસા આજે છે નથી, સુખ દુઃખમાં પૈસાને જોઈને તમે રડી નહીં શકો કે ચલો પૈસાને બથ ભરી લીધી કે મને બહુ દુઃખ છે તો પૈસાથી સોલ્વ થઈ જાય. હા, તમારી મોટાભાગની જરૂરિયાતો, સગવડો તમે પૈસાથી પૂર્ણ કરી શકશો, પણ જે સંસાર શકશો પણ જે સંસારનો નિયમ છે, એક જીવમાંથી બીજો જીવ પેદા થાય અને એ રીતે આ પ્રકૃતિ ચાલ્યા કરે. જેવી રીતે આપણા વડવાઓ હતા એ પેઢીની પેઢી આવી, એમ આ પેઢીઓ પણ આગળ જશે. તો એના માટે સાથે રહેવું ખૂબ જરૂરી છે અને સમજણપૂર્વકનું સાથે રહેવાની જરૂર છે. તમે જોજો, માર્ક કરજો, એવું નથી કે કોઈના પણ જીવનમાં પરફેક્ટ હોય, બે જીવનસાથી પરફેક્ટ હોય એવું ક્યારેય નહીં બને. હા, બંનેમાંથી કોઈ એક સમજદાર હશે અથવા બંને સમજદાર હશે એટલે તમને એવું લાગતું હશે કે આમનું જીવન આઈડિયલ છે. એ આઈડિયલ નથી હોતું. કોઈ એક વ્યક્તિ સમજદાર હશે, એ સ્ત્રી પણ હોઈ શકે, પુરુષ પણ હોઈ શકે. એને ખબર છે કે સામેવાળા વ્યક્તિનું નેચર કેવો છે, એ નેચરની સામે એમનો અણગમો હોઈ શકે છે. અને એ નેચર જો જાણી ગયા હોય ને, તમને ખબર હોય કે આ થોડીક જ વાર ઉકળે છે અથવા આ મારી વાઈફ છે એ થોડીક જ વાર બોલ બોલ કરશે, પછી તો બહુ સારી છે અથવા બહુ જ સારા છે, થોડી વાર એમને ગુસ્સો આવી જાય અથવા આ બાબતનો એમને વધારે ગુસ્સો આવે છે. એ ગુસ્સો આવવો એ એમનો નેચર છે. એ તમે વિચારો તો ખરા, કોઈ વીસ પચીસ વર્ષનું વ્યક્તિ થાય, બંને સેપરેટ ઘરમાં મોટા થયા છે, બંનેના ઘરનું વાતાવરણ અલગ હશે, બંનેના મમ્મી પપ્પાએ એમને અલગ અલગ વસ્તુ શીખવાડી હશે, કોઈનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ અલગ હશે, ફ્રેન્ડ સર્કલ અલગ હશે, તો બંનેની વિચારધારા એક જેવી નહીં હોય ક્યારેય પણ.
ઇવન તમે જુઓ કે હું તો કહું છું કે અરેન્જ મેરેજમાં ઓછા ચાન્સીસ છે ડાયવોર્સના. લવ મેરેજમાં તો તમે એને ઓળખતા હોય છે, તો એનો મતલબ શું થયો કે તમે સાચી રીતે ઓળખતા નહોતા. જો તમે સેપરેટ થતા હોય લગ્ન, આ હમણાં તમે જય ભાનુશાલીને એની વાઈફનો ન્યૂઝ આવે છે, આપણે કન્ફર્મ ના કહી શકીએ, એમને એક દીકરી પણ છે, તો એ divorce લેવાના છે એવા ન્યૂઝ આવે છે. અને એના પહેલાં ઘણા મલાઈકા અરોરા અને ઘણા બધાએ લઈ લીધા છે. હવે અરેન્જ મેરેજ હોય ને તો એમાં ના થાય એટલા બધા છૂટાછેડા, કેમ એમાં બે પરિવાર છે, તમને સમજાવવાવાળા છે. બીજું કે તમારી સાથે કુટુંબમાં વ્યક્તિ હશે એટલે તમને જોઈને, એમને જોઈને ખબર પડી જશે કે આ બંનેની વચ્ચે ઇશ્યુઝ ચાલે છે. એટલે કોક તો એવું સમજદાર વ્યક્તિ હશે આખા પરિવારમાં જે સમજાવશે બંનેને કે ભાઈ આ ખોટું છે, આની વાત સાચી છે, આની વાત ખોટી છે. અથવા એવું એક વડીલ હશે ઘરમાં કે જેને જઈને તમે કહી શકશો કે મને આ આવી રીતનો ઇશ્યુઝ છે, આ ઇશ્યુ છે, તો એ સોલ્વ કરાવશે, તમને સમજાવશે, તમને પેશન્સ રાખવાનું કહેશે. બંને વ્યક્તિની વાત છે. અને ધીરે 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 લાઈફમાં ફેઝિસ જેમ જેમ થશે અરેન્જ મેરેજમાં એમ એમ બધું થાળે પડી જશે. જેમ કે આપણા મમ્મી નથી જોઈએ તમારા મમ્મી પપ્પા વચ્ચે અણબનાવ થયો હોય તો આપણે એને કેમ let go કરીએ છીએ? ખબર છે કે મારા પપ્પાનો મારા મમ્મીનો સ્વભાવ આવો છે, તો એને આપણે ચલાવી લઈએ છીએ. તો જીવનસાથીમાં એવું કેમ નથી ચલાવી લેતા આપણે કે ભાઈ મારા જીવનસાથીનો જે સ્વભાવ છે એ આવો જ છે, હશે, હવે એમાં છોડીને જવાની ક્યાં જરૂર છે? તો સાથે રહેવાના વચન કેમ આપ્યા હતા? એટલે કોઈએ કોઈને છોડીને જવાની જરૂર નથી, સમજણની જરૂર છે. થોડો સમય આપો, let go. હા, બહુ એક્સ્ટ્રીમ કેસ હોય કે તમે ન જ સહન કરી શકતા હોય તો હું એમ નથી કહેતો કે નહીં, તમે પણ પ્રયત્ન કરવા જોઈએ જીવનમાં. તમે તો કોઈ તમારો જીવનસાથી હોય એની સાથે તમે તમારા સુખ દુઃખ વહેંચવા માટે ભેગા થયા હોય છે, અને વત્તા તમારા બાળકો હોય ને તો ક્યારેય સેપરેટ થવાનું ના વિચારવું જોઈએ, એવું મારું માનવું છે. તમે એ બાળકને અન્યાય કરો છો. તમે તમારા વિચારોના ક્લેશિસના કારણે અથવા ઈગોના કારણે અથવા કોઈપણ રીઝનના કારણે તમે પેલા માસૂમ બાળકની જિંદગી છે ને બરબાદ કરો છો. એટલે તમને ના ગમે ને તો એ કોમ્પ્રોમાઇઝ કરીને એના માટે જીવી લેવું જોઈએ. એક સમય એવો આવશે કે તમે બંને પાત્ર ભેગા થઈને પાછા તમારી લાઈફને સારી રીતે એન્જોય કરશો કે રિયલાઇઝ થશે કોઈને બી, જેને પણ વધારે ઇશ્યુઝ હશે સામેવાળી વ્યક્તિને રિયલાઇઝ થઈ જ જશે સમય સાથે. સેપરેટ થવાથી કાંઈ મળતું નથી. તમે જોઈ લેજો, એવા ઘણા ઉદાહરણ છે. હા, તમે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ રહેશો, તમે તમારા ખર્ચા ઉઠાવી શકશો, બધું કરી શકશો, પણ સેપરેટ થઈને તમે શું કરશો? સિંગલ જ રહેશો અથવા તમે બીજે મેરેજ કરશો તો બીજે પણ આવું જ થયું તો તમે એની ગેરંટી કોણ લેશે? એટલે જે છે એમાં સારી રીતે રહો, એ બંને વ્યક્તિ એકબીજાની રિસ્પોન્સિબિલિટી સમજે.
આજે જમાનો બદલાયો છે, પણ જે મૂલ્ય હોય ને એ ના બદલાવા જોઈએ આપણા. જે આપણા સિદ્ધાંતો છે, જે આપણી પરંપરાઓ છે, એ ના બદલાવવું જોઈએ. ટેકનોલોજી આવે એ નવું લઈને આવે, પણ જૂનું ભૂસાઈ જાય કે ચગદાઈ જાય કે એને રોડી નાખવાનું ના હોય. આપણા મૂલ્યો શેના ઉપર છે? આપણા સંસ્કારો ઉપર, આપણી સંસ્કૃતિ ઉપર. આપણે શેના માટે ઓળખાઈએ છીએ? આપણે ભારતીય શેના માટે ઓળખાય છે? આપણી સંસ્કૃતિના લીધે. નહીં કે આ ફોરેનનું કલ્ચર આવ્યું ને લીવ ઇન રિલેશનશીપ ને બધું બકવાસ વસ્તુ છે, બહુ ખોટી વસ્તુ છે. એનો ક્યારેય સપોર્ટ ના કરવો જોઈએ. આપણે આપણા મમ્મી પપ્પા, આપણું કુળ, જ્યાં પણ તમને મેરેજ કરાવે તમારા મમ્મી પપ્પા, એમાં જ મેરેજ કરવા જોઈએ. અને તમે જોઈને કરો ને. પહેલાંના જમાના એવા હતા કે દીકરીને ખબર ના હોય કે દીકરાને ખબર ના હોય કે મારો વાઈફ કે મારી ફ્યુચર હસબન્ડ કોણ છે, કેવા છે. આજે તો તમે બેસીને વાત કરી શકો છો, એનું એજ્યુકેશન, એનો નેચર બધું તમે જોઈ શકો છો, એનું ફાઇનાન્શિયલ કન્ડિશન શું છે બધું તમે જોઈ શકો છો. અને હું તો કહું બધું જોયા કરતાં એક સ્વભાવ, નેચર જે હોય છે ને એ છેક સુધી તમારી સાથે આવશે. જો વ્યક્તિ બહુ બાહ્ય રીતે ખૂબસૂરત ને સુંદર નહીં હોય ને તો ચાલશે, પણ એનું મન જો સારું ને સાચું હશે ને, વૈચારિક શક્તિ સારી હશે ને, તો જીવન જીવવાની મજા આવશે. મોટાભાગના અત્યારે જે ડાયવોર્સને એ બધું થાય છે એ કેમ થાય છે? તમે બોલિવૂડમાં માર્ક કરજો કે એ છે ને દેખીતું આકર્ષણ હોય છે કે કોઈ સક્સેસફુલ થયું તો એની સાથે marriage કરી લેશે, પછી ખબર પડશે કે ઓહો, એનો નેચર તો નથી સારો, એ પછી ખબર પડે. અથવા કોઈ બહુ દેખાવડું હશે તો એની સાથે. તમે જોયું બોલિવૂડમાં, તમે જુઓ કે કોઈ એકદમ એક્સ્ટ્રીમ કેસ હોય કે કોઈ છોકરી છે, દિવ્યાંગ છે, હેન્ડીકેપ છે અને એને કોઈ એકદમ હીરો હોય ઋતિક રોશન જેવો, એને marriage કર્યા, એવા એક્ઝામ્પલ તો એ લોકો ક્યારેય સેટ નથી કરતા. એ ક્યારેય છે એ ખાલી મૂવીમાં જ બતાવે છે તમને એવું. એ બંને સારા દેખાતા હશે ને એ રીતે જ સફળ હશે, એ રીતે જ એ લોકોના ઇક્વેશન બેસે છે. એટલે આપણા આપણા જીવનમાં એવું ક્યારેય નથી હોતું. આપણે તો શું, આપણા મમ્મી પપ્પા બેકગ્રાઉન્ડ જોઈને, કુળ ખાનદાન જોઈને પસંદ કરે છે કે ભાઈ વ્યક્તિઓ કેવા છે, એ ત્યાં જઈને આપણી દીકરી અથવા મારા દીકરાના marriage એ ઘરમાં થશે, એ ઘરની છોકરી સાથે, તો એ શું સંસ્કાર લઈને આવશે, આ રીતે હોય છે. એટલે એ બધી બહુ સારી બાબત છે અને એ જોઈને કરે ને તો તમે સારી રીતે એન્જોય કરી શકો છો. અને let go કરવાની ભાવના હોવી જોઈએ. લગ્ન જીવનમાં કેવું છે, એકબીજાને આપતા રહેવાનું હોય છે, તમારે વહેંચતા રહેવાનું હોય છે. શું તમારા સુખ દુઃખ બધું વહેંચવાનું હોય, ખાલી ખુશીઓ જ હોય લગ્ન જીવનમાં એવું નથી. મારા આ બાબતે શું મંતવ્ય છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમારે પણ કોઈ આજુબાજુમાં આવા કેસીસ હોય તો એના આ વીડિયો શેર કરી દેજો. અને તમે પણ સમજાવજો, કોઈના વચ્ચે ક્લેશિસ હોય અથવા તમારા કુટુંબમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈ આવા ઇશ્યુ હોય તો એને સમજાવીને સાથે રાખવાની વાત કરજો. સેપરેટ થવામાં કોઈ મજા નથી. તમે એમના ભવિષ્યના બાળકો છે, બાળકોનું ભવિષ્ય છે, એના ઉપર શું કહેવાય, તમે એને રૂંધ રોંધવાની વાત કરો છો, એ રૂંધાઈ જશે એનો વિકાસ, તો એને જોઈને પણ જીવન જીવવું જોઈએ એવું મારું માનવું છે.